નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 26 જુલાઈ 2025. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં અત્યારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ બની અને ગુજરાતની નજીક પહોંચી ચૂકી છે, તે સિસ્ટમની અસર હેઠળ ગઈકાલે ગુજરાતમાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ છે, જેમાં ગઈકાલે 71 જેટલા તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં વલસાડના કપરાડાની અંદર સૌથી વધારે વરસાદ 6.77 ઇંચ, વાપીની અંદર 4.5 ઇંચ તેમજ સુરત, ભરૂચ, નવસારી, ડાંગ સહિતના વિસ્તારોમાં 2 ઇંચથી વધુ વરસાદ નોંધાયો. 23 તાલુકા એવા છે જેમાં અડધા ઇંચથી વધુ વરસાદ ગઈકાલે નોંધાયો છે. તો હજુ આજે તેની તીવ્રતા વધશે. સૌરાષ્ટ્રના પણ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાની અંદર પણ અડધા ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો, એટલે કે સૌરાષ્ટ્રમાં પણ વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. ખાસ કરીને જોઈએ તો સિસ્ટમ બંગાળની ખાડીથી ગુજરાત ઉપર આવતા હજુ 24 કલાકની અંદર તેની સિસ્ટમમાં વધુ પ્રબળતા ડીપ ડિપ્રેશન સુધીની કેટેગરીમાં આવી શકે અને ભારે વરસાદ પડી શકે. સર્વ ગુજરાતની અંદર વરસાદની સંભાવના ગણી શકાય. તો જોઈએ આજની અપડેટ, આવતીકાલની અપડેટ, આગામી સમયમાં સિસ્ટમ કઈ રીતે આગળ વધશે. તો અત્યારે વાત કરીએ ખાસ કરીને જે બંગાળની જે ખાડી છે તેમાં સિસ્ટમ અત્યારે આગળ વધી ચૂકી છે અને વધુ મજબૂત અત્યારે બની ચૂકી છે. ધીમે ધીમે આગળ વધી અને આગામી 12થી 13 કલાકમાં ગુજરાતની નજીક આવશે, પરંતુ અત્યારથી જ ગુજરાતના વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધતા જે વરસાદની જે શરૂઆત છે આજે પણ થઈ શકે છે. જેમાં ખાસ કરીને મહેમદાવાદ હોય, મહુધા હોય, ડાકોર હોય, આણંદ હોય, તારાપુર, ખંભાત, બોરસદ, વડોદરા, છોટા ઉદેપુર, બોડેલી, ચાંપાનેર, ગોધરા, પીપલોદ તેમજ દાહોદ આજુબાજુના જે વિસ્તારો છે, બાયડ છે, કપડવંજ, માલપુર, કડાણા, કુશલગ્રહ, મેઘનગર, પીપલોદ, આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતની આપણે વાત કરીએ તો ભરૂચથી રાજપીપળાથી સુરત, તાપી, નવાપુર તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં હજુ પણ ભારે વરસાદ પડશે. આજે સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો જૂનાગઢ હોય, અમરેલી હોય, ભાવનગર હોય, આ બધા વિસ્તારોમાં છૂટાછવાયા ઝાપટા જોવા મળશે. બપોરના સમયગાળાની આજની અપડેટ જોઈએ, બપોરના 3થી 5નો જે સમયગાળો છે તે દરમિયાન સિસ્ટમ ગુજરાતની એકદમ નજીક તેનો ટ્રફ ફેલાશે, જેના કારણે ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે ચાણસ્મા, પાટણ, સિદ્ધપુર, વડનગર, મહેસાણા, મોઢેરા, ઈડર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, માંડલી, મોડાસા, હિંમતનગર, માણસા, પ્રાંતિજ આજુબાજુના જે વિસ્તારો છે, આબુ રોડ, અંબાજી, આ બધા વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. ખાસ કરીને મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, નડિયાદ, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર, તેમજ દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ જોવા મળશે આજે વરસાદ. તો આ રીતે યુરોપિયન મોડલ અનુસાર સિસ્ટમ આગળ વધી રહી છે. આજે સાંજના 6 વાગ્યા સુધીમાં તે સિસ્ટમનો ટ્રફ વધુ ગુજરાત સુધી આગળ વધે અને તળાજા, મહુવા, પાલીતાણા, શિહોર, ભાવનગર તેમજ વલભીપુર આજુબાજુના જે વિસ્તારો છે, બોટાદ, રાણપુર, ધંધુકા તેમજ સોનગઢ સાઈડના જે વિસ્તારો છે, સુરેન્દ્રનગર, ચોટીલા સાઈડના જે વિસ્તારો છે, નળ સરોવર, લીંબડી, ધોળકા, મહેમદાવાદ, અમદાવાદ, બોરસદ, આણંદ, મહુધા, ગાંધીનગર, કડી, બાયડ સહિતના જે વિસ્તારો છે, કપડવંજ, લુણાવાડા, પીપલોદ, ગોધરા, ડાકોર, આણંદ, દાહોદ, પંચમહાલ, વડોદરા, ડભોઈ, છોટા ઉદેપુર, કરજણ તેમજ ભરૂચ આજુબાજુના જે વિસ્તારો છે, કોસંબા, વંકલ, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ તેમજ સૌથી વધારે જે તીવ્રતા ઉત્તર ગુજરાતમાં જોવા મળશે, જેમાં દસાડા, કડી, માણસા, પ્રાંતિજ, હિંમતનગર, મોડાસા, વડનગર, મહેસાણા, મોઢેરા, હારીજ તેમજ ચાણસ્મા સાઈડના જે વિસ્તારો છે, દિયોદર, ડીસા, પાલનપુર, અંબાજી, ખેડબ્રહ્મા, ભાટસણ, આબુ રોડ આ તમામ વિસ્તારોમાં વરસાદની સંભાવના આજે રહેલી છે. તો આ રીતે ગુજરાતની અંદર સિસ્ટમ અત્યારે આગળ વધી રહી છે અને આજે રાત્રિના સમયગાળા દરમિયાન પણ ગુજરાતમાં વરસાદની સંભાવના છે, જેમાં મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં વરસાદ જોવા મળશે. મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત સહિતના જે વિસ્તારો છે તેમજ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં રાત્રિના સમયગાળા દરમિયાન પણ વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે. તો આ રીતે ઝાંસી આજુબાજુ આજે રાત્રે કોટા, ઝાંસી, ઇન્દોર આજુબાજુ સિસ્ટમ પહોંચી શકે છે અને 27 તારીખે આવતીકાલે વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળશે. જેમાં ઉત્તર ગુજરાતની વાત કરીએ તો મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા આજુબાજુના જે વિસ્તારો છે, પાલનપુર, આબુ રોડ સુધીના વિસ્તારો તેમજ સૌથી વધારે અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, બાંસવાડા, દાહોદ, ગોધરા, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા અને છોટાઉદેપુર, અલીરાજપુર આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતની અંદર પણ સુરત, ભરૂચ, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં પણ ભારે વરસાદની સંભાવના રહેશે. આવતીકાલે બપોરના સમયગાળાની આપણે યુરોપિયન મોડલ અનુસાર વાત કરીએ તો જામનગર સાઈડના જે વિસ્તારો છે, મોરબી સાઈડના વિસ્તારો, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, બોટાદ, ભાવનગર તેમજ ખાસ કરીને વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, નડિયાદ, ધોળકા, રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર સાઈડના વિસ્તારો, પાલનપુર, થરાદ, આબુ રોડ આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. સાથે સાથે કપડવંજ, લુણાવાડા, દાહોદ, અલીરાજપુર, છોટાઉદેપુર, વડોદરા, નડિયાદ અને ગોધરામાં વધારે વરસાદની તીવ્રતા રહેશે. દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, નવાપુર, ડાંગ, વલસાડ, નવસારી, ભાવનગર સહિતના વિસ્તારો, અમરેલી પંથકના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે.
આવતીકાલે બપોર પછીનો જે સમયગાળો છે તેમાં સમગ્ર સૌરાષ્ટ્રમાં વરસાદની સંભાવના છે, જેમાં જામનગર જિલ્લો હોય તેમજ રાજકોટ હોય, મોરબી હોય, સુરેન્દ્રનગર હોય, જૂનાગઢ હોય, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ હોય કે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત સહિતના જે વિસ્તારો છે જેમાં ભારે વરસાદની સંભાવના રહેલી છે. 28 તારીખે વહેલી સવારે તેમજ 27 તારીખની રાત્રિ દરમિયાન પણ સૌરાષ્ટ્રના પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, બોટાદ, રાજકોટ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગરમાં ભારે વરસાદ જોવા મળશે. તો મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે અમદાવાદ, ગાંધીનગર, દાહોદ, વડોદરા, ખેડા, આણંદ, છોટાઉદેપુર, અલીરાજપુર, મહેસાણા, પાલનપુર, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી તેમજ દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે. 28 તારીખે અપડેટ જોઈએ, જેમાં 28 તારીખે 11 વાગ્યાના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના વિસ્તારો હોય જેમાં બોટાદ, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર તેમજ ઉત્તર ગુજરાતમાં સૌથી વધારે તીવ્રતા રહેશે, જેમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, કપડવંજ, અમદાવાદ, ગાંધીનગર, આબુ રોડ, અંબાજી સહિતના વિસ્તારો, દાહોદ પંથકના જે વિસ્તારો છે તેમજ બપોર પછીના સમયગાળા દરમિયાન પણ વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે. 29 તારીખમાં પણ છૂટો છવાયો વરસાદ રહેશે. હવે આપણે વાત કરીએ જીએફએસ મોડલની. તો જીએફએસ મોડલ આજે શું બતાવી રહ્યું છે? તો આજે દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત તેમજ દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ દર્શાવી રહ્યું છે. ભાવનગર, અમરેલી અને બોટાદ. આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે 27 તારીખમાં સમગ્ર ગુજરાતની અંદર જીએફએસ મોડલ વરસાદ બતાવી રહ્યું છે. અમરેલી જિલ્લામાં ક્યાંક સામાન્ય ઓછો વરસાદ પડે, બાકી વરસાદની તીવ્રતા રહેશે આગામી સમયની અંદર. ત્યાર પછી બીજી ત્રીજી ઓગસ્ટથી જે વરસાદની તીવ્રતામાં ઘટાડો થશે અને વરાપ જેવો માહોલ આપણને જોવા મળશે. તો હાલ આગામી સમયમાં જે વરાપ જેવો માહોલ રહેશે તે કહી શકાય કે 10, 11, 12 ઓગસ્ટ સુધી ગણવાનો રહેશે. ત્યાર પછી સિસ્ટમ બનવાનું ચાલુ થશે. 17, 18 ઓગસ્ટની અંદર ગુજરાતમાં તેની પધરામણી થઈ શકે છે. તો ખેડૂત મિત્રો, હવે જોઈએ પવનની ઝડપ. આજની પવનની ઝડપની વાત કરીએ તો કચ્છમાં નલિયા હોય, ગાંધીધામ હોય 45થી 47 કિલોમીટર પ્રતિ કલાક. સૌરાષ્ટ્રમાં 46થી 49ની દરિયાકાંઠાના વિસ્તારોમાં આજે પવનની ઝડપ રહેશે. આવતીકાલે 27 તારીખની વાત કરીએ તો 27 તારીખમાં પણ પવનની ઝડપ સૌરાષ્ટ્રમાં 47, 47થી 52 સુધીની જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં પણ ક્યાંક ક્યાંક 52, કચ્છની અંદર પણ 45થી 47. 28 તારીખમાં સૌથી વધારે ઝોંટાના પવનો જોવા મળશે. કચ્છમાં 50થી 53 સુધી ઝોંટાના પવનો હશે. સૌરાષ્ટ્રમાં 50થી 52, 55 સુધીના ઝોંટાના પવનો દક્ષિણ ગુજરાતમાં પણ આ રીતે જોવા મળશે. મધ્ય ગુજરાતમાં 40થી 45. 29 તારીખમાં પણ ભારે પવન ફૂંકાશે. 31 તારીખથી પવનની ઝડપ ઘટી શકે છે, જેમાં ચોથી પાંચમી તારીખમાં ફરી વખત પવનની ઝડપ કચ્છ ભાગના વિસ્તારો છે જેમાં વધી શકે છે. તો આ રીતે 8-9 ઓગસ્ટ સુધી ભારે પવન ફૂંકાશે તેવી શક્યતાઓ જણાઈ રહી છે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Only ખેડૂત.